તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો આજના વિડીયોમાં આપણે છે ડિસેમ્બર બે હજાર ત્રેવીસ આખા મહિનાના કરંટ અફેર્સના અગત્યના પ્રશ્ન જોવાના છે. તો વિડીયોને છે શરૂઆતથી અંત સુધી અવશ્ય નિહાળજો અને વીડિયો પસંદ આપે તો વિડીયોને છે લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો. ઉપરાંત અમારી ચેનલમાં તમે નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલો પ્રશ્ન છે કે મિસ યુનિવર્સ બે હજાર ત્રેવીસમાં વિજેતા યુવતીનું નામ શું છે? તો જવાબ આવશે સેનિસ પલાસિયોસ છે, જે દેશ નિકારગુવાની તે વતની છે. તે બે હજાર ત્રેવીસ મિસ યુનિવર્સ બની છે. મિત્રો, ભારતીય યુવતીને પૂછવામાં આવે કે ભારતીય યુવતીઓ મિસ યુનિવર્સનો તાજ જીતેલો હોય તેવી કઈ કઈ યુવતીઓ છે? તો તેમાં ત્રણ છે યુવતીઓ છે. તેમાં પહેલું છે સુસ્મિતા સેન, બીજું છે લારા દત્તા અને ત્રીજું છે હરનાઝ સંધુ છે. તે મિસ યુનિવર્સ ભારત તરફથી બની ચૂકેલી છે. ત્યારબાદ તાજેતરમાં કયા ભારતીય વ્યક્તિ સંયુક્ત રાષ્ટ્ર પેનલ ઓફ the external ઓડિટરના vice chairman તરીકે ચૂંટાઈ આવ્યા છે? તો જવાબ આવશે ગિરીશચંદ્ર મુર્મુ. ત્યારબાદ આગળનો પ્રશ્ન, કયો દેશ વર્ષ બે હજાર ચોવીસ માટે આંતરરાષ્ટ્રીય સુગર ઓર્ગેનાઇઝેશનનો અધ્યક્ષ બન્યો છે? તો જવાબ આવશે ભારત દેશ બન્યો છે. અને આ આંતરરાષ્ટ્રીય સુગર ઓર્ગેનાઇઝેશન છે તેનું મુખ્ય મથક લંડન ખાતે આવેલું છે. ત્યારબાદ તાજેતરમાં જ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ તે કયા ફાઇટર પ્લેનમાં ઐતિહાસિક ઉડાન ભરી હતી? તો જવાબ આવશે તેજસ નામના ફાઇટર પ્લેનમાં. ત્યારબાદ તાજેતરમાં જ કયા દેશના વડાપ્રધાને જાહેરાત કરી હતી કે તેઓ તેમના દેશમાં ભારતીયોને ત્રીસ દિવસ સુધીના રોકાણ માટે વિઝા ફ્રી એન્ટ્રી આપશે? તો જવાબ આવશે મલેશિયા દેશે. ત્યારબાદ તાજેતરમાં જ પ્રોફેટ સોંગ માટે બે હજાર ત્રેવીસનું બુકર પ્રાઇઝ છે તે કોણ જીત્યું છે? તો જવાબ આવશે પોલ લીચ જીત્યું છે. અને મિત્રો, આ બુકર પ્રાઇઝ છે કે કયા ક્ષેત્ર આપવામાં આવે છે? તો મિત્રો, બુકર પ્રાઇઝ છે સાહિત્ય ક્ષેત્ર છે આપવામાં આવે છે. ત્યારબાદ તાજેતરમાં જ સતલજ નદીની રેતીમાંથી કઈ દુર્લભ જે ધાતુ મળી આવી હતી? તો જવાબ આવશે ટેન્ટેલમ મળી આવી હતી. ત્યારબાદ અઠ્યાવીસમો European Union Film Festival of India ક્યાં યોજાશે? તો જવાબ આવશે નવી દિલ્હી ખાતે યોજાશે. ત્યારબાદ તાજેતરમાં જ સિલક્યારા ટનલ દુર્ઘટનામાં એકતાલીસ મજૂરો છે ટનલમાં ફસાયા હતા. તો આ ટનલ છે કયા રાજ્યમાં નિર્માણાધીન છે?
તો જવાબ આવશે ઉત્તરાખંડ રાજ્યમાં. ત્યારબાદ ભારતના કયા રાજ્ય અથવા તો કેન્દ્રશાસિત પ્રદેશમાં નાઇટ સ્કાય અભયારણ્યની સ્થાપના કરવામાં આવશે? તો જવાબ આવશે લદ્દાખમાં. ત્યારબાદ તાજેતરમાં જ કરેલી એક જાહેરાત અનુસાર દહમામાં ભારતનું સૌથી મોટું ટાઈગર રિઝર્વ બનાવવામાં આવશે, તો તે કયા રાજ્યમાં સ્થિત છે? તો જવાબ આવશે મધ્યપ્રદેશ રાજ્યમાં આવેલું છે. ત્યારબાદ તાજેતરમાં જ છે સાડત્રીસમી નેશનલ ગેમ્સનું આયોજન કયા રાજ્યમાં થયું હતું? તો જવાબ આવશે ગોવામાં થયું હતું. જો મિત્રો, નેશનલ ગેમનું માસ્કોટ પૂછવામાં આવે તો મોગા હતું. મેડલ ટેલીમાં ટોચ ઉપર કોણ હતું? તો મહારાષ્ટ્ર રાજ્ય છે, સૌથી વધુ મેડલ સાથે પ્રથમ ક્રમે હતું. ગુજરાતનો ક્રમ પૂછવામાં આવે તો સત્તરમા ક્રમે ગુજરાત રહ્યું હતું. શ્રેષ્ઠ પુરુષ પુરુષ એથ્લેટનો એવોર્ડ છે તે મિત્રો શ્રી હરિ નટરાજને મળ્યો છે અને રાજા ભાલિન્દ્રસિંહ ટ્રોફી છે જે સૌથી વધારે જે મેડલ જીતનાર મહારાષ્ટ્ર રાજ્યને છે આપવામાં આવ્યો હતો. ત્યારબાદ નવમી National Level Pollution Response Exercise ક્યાં યોજાઈ હતી? તો જવાબ આવશે વાડીનાર, ગુજરાત ખાતે. ત્યારબાદ તાજેતરમાં જ કેન્દ્ર સરકારે યુનાઇટેડ નેશનલ લિબરેશન ફ્રન્ટ માટે શાંતિ કરાર પર હસ્તાક્ષર કર્યા છે, તો આ યુએનએલએફ કયા રાજ્યમાં સ્થિત વિદ્રોહી જૂથ છે? તો જવાબ આવશે મણિપુર રાજ્યમાં. તાજેતરમાં પશ્ચિમ બંગાળ રાજ્યના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી છે? તો જવાબ આવશે સૌરવ ગાંગુલીની નિયુક્તિ કરવામાં આવી છે. ત્યારબાદ તાજેતરમાં જ Indian Council of Forestry Research and એજ્યુકેશનના પ્રથમ મહિલા ડાયરેક્ટર જનરલ તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી છે? તો જવાબ આવશે કંચન દેવીની. ત્યારબાદ ડબલ્યુએચઓના વર્લ્ડ મેલેરિયા રિપોર્ટ બે હજાર ત્રેવીસ અનુસાર દક્ષિણ પૂર્વ એશિયા ક્ષેત્રમાં બે હજાર બાવીસમાં મેલેરિયાના આશ્ચર્યજનક છાસઠ ટકા કેસ કયા દેશમાં હતા? તો જવાબ આવશે ભારત દેશમાં જોવા મળ્યા હતા. ત્યારબાદ તાજેતરમાં જ સીઆઈઆઈના પ્રતિષ્ઠિત Sports Business Leader of the યરનો એવોર્ડની જાહેરાત કરવામાં આવી, તેમાં મેલ કેટેગરીમાં કોને એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો? તો જવાબ આવશે જય શાહને એવોર્ડ આપવામાં આવ્યો હતો. ત્યારબાદ તાજેતરમાં બંગાળની ખાડીમાં ચક્રવાત મિલ મિધિલી ઉદ્ભવ્યું હતું, તો આ ચક્રવાતનું નામ કોણે આપ્યું હતું? તો જવાબ આવશે માલદીવ્સે છે આપ્યું હતું. ત્યારબાદ તાજેતરમાં બંગાળની ખાડીમાં ચક્રવાત મિચોંગ ઉદ્ભવ્યું હતું, તો આ ચક્રવાતનું જે નામ કયા દેશ દ્વારા આપવામાં આવ્યું હતું? તો જવાબ આવશે મ્યાનમાર દેશ દ્વારા. ત્યારબાદ તાજેતરમાં છે કોને યુનેસ્કોની અમૂર્ત સાંસ્કૃતિક વિરાસતની પ્રતિનિધિ યાદીમાં સમાવેશ કરવાનો નિર્ણય લીધો છે? તો જવાબ આવશે ગુજરાતના ગરબાને. ત્યારબાદ તાજેતરમાં જ સમાચારમાં રહેલ જેમિની શું છે મિત્રો? તો જવાબ આવશે ગૂગલની એઆઈ સિસ્ટમ છે. ત્યારબાદ તાજેતરમાં જ દિનેશ ફડણવીસનું નિધન થયું, તો તેઓ છે કયા ટીવી શો સાથે સંકળાયેલા હતા? તો જવાબ આવશે સીઆઈડી જે શો આવતો હતો, જેમાં ફ્રેડીનું પાત્ર ભજવતા હતા દિનેશ ફડણવીસ, જેનું તાજેતરમાં જ નિધન થયું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા રાજકોટ કિલ્લામાં છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું, તો આ કિલ્લો કયા રાજ્યમાં સ્થિત છે? તો જવાબ આવશે મહારાષ્ટ્ર રાજ્યમાં. ત્યારબાદનો પ્રશ્ન, તાજેતરમાં જ આરબીઆઈ મોનેટરી પોલિસી કમિટીની બેઠક ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં યોજાઈ હતી, જેમાં જે રેપો રેટ કેટલા ટકાના દરે પાંચમી વખત જાળવી રાખવાનો નિર્ણય કર્યો છે? તો જવાબ આવશે છ પોઈન્ટ પાંચ ટકા. ત્યારબાદ તાજેતરમાં જ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વાઇબ્રન્ટ ગુજરાત સમિટના ભાગરૂપે કયા બે દેશોની મુલાકાત લીધી હતી? તો જવાબ આવશે જાપાન અને સિંગાપોર. ત્યારબાદ નવેમ્બર બે હજાર ત્રેવીસમાં ગોવામાં કેટલામો International Film Festival of India યોજા યોજાયો? તો જવાબ આવશે ચોપનમો. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં અંગકોર વાટને વિશ્વની આઠમી અજાયબી તરીકેનું બિરુદ આપવામાં આવ્યું છે, તો તે કયા દેશમાં સ્થિત છે? તો જવાબ આવશે કંબોડિયામાં આવેલું છે. ત્યારબાદ તાજેતરમાં ચર્ચામાં રહેલ સૂર્ય કિરણ એ ભારત અને કયા દેશ વચ્ચે દર વર્ષે આયોજિત લશ્કરી કવાયત છે? તો જવાબ આવશે નેપાળ દેશ વચ્ચે, અને આ સત્તરમી છે લશ્કરી કવાયત રહેલી હતી. ત્યારબાદ તાજેતરમાં જ World Athlete of the Year બે હજાર ત્રેવીસનો એવોર્ડ કોને એનાયત થયો? તો જવાબ આવશે નો લાયન્સ અને ફેથ કિપલેગોનને છે આ એવોર્ડ મળ્યો છે. ત્યારબાદ તાજેતરમાં જ કોપ અઠ્યાવીસ દરમિયાન ક્લાઇમેટ ચેન્જ પરફોર્મન્સ ઇન્ડેક્સ બે હજાર ચોવીસ બહાર પાડવામાં આવ્યો હતો, તેમાં ભારત કયા ક્રમે છે? તો જવાબ આવશે સાતમા ક્રમે છે. અને મિત્રો, આ કોપ કોપ એટ ટુ એટ આઈનું આયોજન છે દુબઈ ખાતે છે કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં જ કેન્દ્ર સરકાર ગુજરાતના કયા ક્ષેત્રમાં ચિત્તાઓ માટે સંવર્ધન કેન્દ્ર સ્થાપવાની મંજૂરી આપી છે? તો જવાબ આવશે બન્નીના ઘાસના જે મેદાનો છે કચ્છ ખાતે છે ત્યાં મંજૂરી આપી છે. ત્યારબાદ તાજેતરમાં જ મધ્યપ્રદેશના નવા મુખ્યમંત્રી કોણ બન્યું છે? તો જવાબ આવશે મોહન યાદવ બન્યા છે.
ત્યારબાદ તાજેતરમાં જ લાલ દહુમા કયા રાજ્યના મુખ્યમંત્રી બન્યા છે? તો જવાબ આવશે મિઝોરમ રાજ્યના. ત્યારબાદ તાજેતરમાં જ લાકાડોંગ હળદરને જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે, તો તે કયા રાજ્યમાં સંકળાયેલ છે? તો તે મિત્રો જવાબ આવશે મેઘાલય રાજ્યની આ હળદર છે. ત્યારબાદ તાજેતરમાં જ તાર મુંગલી શબ્દ સમાચારમાં હતો, તો તે શું છે? તો જવાબ આવશે ભારતીય નૌકાદળનું એક જહાજ છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં જ તાજેતરમાં જ Global Partnership on Artificial Intelligence બે હજાર ત્રેવીસ સમિટ ક્યાં યોજાઈ હતી? તો જવાબ આવશે નવી દિલ્હી ખાતે. ત્યારબાદ તાજેતરમાં જ પીઢ અભિનેતા જુનિયર મહેમૂદનું નિધન થયું, તો તેનું મૂળ નામ શું હતું? તો જવાબ આવશે નઈમ સૈયદ તેનું મૂળ નામ હતું. ત્યારબાદ તાજેતરમાં જ બીસીસીઆઈએ સાત નંબરની જર્સી છે તેને નિવૃત્ત કરવાનો નિર્ણય લીધો છે, તો આ સાત નંબરની જર્સી કયા ખેલાડીની છે હતી? તો જવાબ આવશે મહેન્દ્રસિંહ ધોનીની હતી. ત્યારબાદ તાજેતરમાં સમાચારમાં રહેલ સુરત ડાયમંડ બુર્સ શું છે? તો જવાબ આવશે સુરતમાં બનેલી વિશ્વની સૌથી મોટી ઓફિસ બિલ્ડિંગ રહેલી છે. ત્યારબાદ તાજેતરમાં ગુજરાતના કયા એરપોર્ટને ઇન્ટરનેશનલ એરપોર્ટનો દરજ્જો મળ્યો છે? તો જવાબ આવશે સુરતના એરપોર્ટને. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે, તાજેતરમાં જ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિશ્વના સૌથી મોટા ધ્યાન કેન્દ્ર તરીકે ઓળખાતા સ્વર્વેદ મહામંદિરનું ઉદ્ઘાટન કયા શહેરમાં કર્યું હતું? તો જવાબ આવશે વારાણસી શહેરમાં. ત્યારબાદ વ્યાસ સન્માન બે હજાર ત્રેવીસ કોને એનાયત કરવામાં આવશે? તો જવાબ આવશે પુષ્પા ભારતીને. ત્યારબાદ તાજેતરમાં કઈ ટીમે વિજય હજારે ટ્રોફી બે હજાર ત્રેવીસ ચોવીસ જીતી છે? તો જવાબ આવશે હરિયાણાએ. ત્યારબાદ તાજેતરમાં જ ઇસરોના કયા મિશનને લીફ એરિકન્સ લુનર પ્રાઇઝ એનાયત થયું હતું? તો જવાબ આવશે ચંદ્રયાન ત્રણ મિશનને. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ આપણે, તો બે હજાર ત્રેવીસમાં કયા ખેલાડીને મેજર ધ્યાનચંદ ખેલ રત્ન એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે? તો જવાબ આવશે તેમાં બે વ્યક્તિઓને છે આ એવોર્ડ આપવામાં આવ્યો છે, જેમાં ચિરાગ શેટ્ટી અને સ્વાતિક સ્વાતિક સાત્વિક સાઈરાજ રંકી રેડ્ડી છે, તેને આ બે ખેલાડીઓને છે આપવામાં આવ્યો છે. અર્જુન એવોર્ડ પૂછવામાં આવે તો ટોટલ છવ્વીસ જણાને અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો હતો. ત્યારબાદ બે હજાર ત્રેવીસમાં ભારતમાં કુલ કેટલા કોચને દ્રોણાચાર્ય એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે? તો જવાબ આવશે પાંચ જે કોચને લાઈફ ટાઈમ અને ત્રણ કોચને રેગ્યુલર, એમ ટોટલ આઠ છે તે દ્રોણાચાર્ય એવોર્ડ છે તે સન્માનિત કરવામાં આવ્યા છે. ત્યારબાદ બે હજાર ત્રેવીસમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન માટે અર્જુન પુરસ્કાર છે તે કયા પ્રસિદ્ધ ભારતીય ક્રિકેટરે ક્રિકેટરને આપવામાં આવ્યો છે? તો જવાબ આવશે મોહમ્મદ શમીને છે બે હજાર ત્રેવીસમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન માટે અર્જુન પુરસ્કાર છે આપવામાં આવ્યો છે.